ફરીથી તમારું સ્વાગત છે બીજા વિડીયોમાં. મિત્રો, આપણી પાસે છે આ વાઇસર જેવા સિક્કા. અગાઉના જમાનામાં આની કિંમત ઘણી ગણાતી. જોઈ શકો છો બીજું. આ સિક્કા છે અલાઉદ્દીનના ચિરાગ જેવા. આ બધા વાઇસર જેવા સિક્કા, જેની કિંમત જૂના જમાનામાં ઘણી હતી. આપણે પાસે હજી સાચવીને રાખેલા છે. જે કોઈને લેવા હોય તે કોમેન્ટ કરીને મને બતાવો. આ બધા જોઈ શકો છો. આ ડબ્બીમાં હમાતા નથી.
એ લાગ્યા લાગ્યા, પેચા લાગ્યા, પેચા લાગ્યા પપ્પા. પેચા લાગ્યા, પેચા લાગ્યા, પેચા લાગ્યા. જો ઉપર ઓલી બ્લુ કલરની વાદળી જેવી ને, એક એના પેચા લાગ્યા ને ઓલી ગ્રીન કલરની. હાલ હાલ, જાય છે, જાય છે, જાય છે, જાય છે, જાય છે, જાય છે, હાલ.
આ બેનો સિક્કો છે, જૂનામાં જૂનો.
કઈ કપાણી? એ ઓલી પોપટી ગઈ, પોપટી ગઈ.
મિત્રો, આપણી આગળ છે ને, હું તમને એમને બતાવીશું કે આખી પેટી ભરેલી છે. આખી પેટી છે, જુઓ. તેમાં અવનવા જે સિક્કા છે તે જોઈ શકો છો. જૂનામાં જૂની સાલના છે. જે કોઈને લેવા હોય તે મને કોમેન્ટ કરીને જણાવશો, બરાબર? યુવરાજભાઈ પતંગ જ ઉડાડે છે. એની પતંગ ક્યાં છે એ બતાવી દઉં તમને. દેખાતી નથી, બહુ આગે વહી ગઈ છે. આ બ્લુ કલરની એની પતંગ છે, જો દેખાય આપને.